નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં એક એવી જન્મદિવસ વિશેની કહાની સાંભળવાના છીએ જે મિત્રો ખૂબ જ હૃદયસ્પર્શી અને જ્ઞાનવર્ધક છે. આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી. મિત્રો, છોકરાઓ બાળપણથી જેવા સંસ્કારો તેમને આપીએ તેવો વ્યવહાર અને તેવું વર્તન તે આપણી સાથે પછી કરે છે. તેની અદ્ભુત મિત્રો સમજ આપતી આ કહાની છે. તો તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો ભોળાનાથની કૃપા સદાય તમારા ઉપર બની રહે. તો મિત્રો, રોહનની નજર સતત ઘડિયાળ પર હતી. હમણાં સાત વાગે ને પપ્પા ઓફિસેથી આવે એ રાહ જોવાતી હતી. હંમેશની માફક આજે એક નવી ફરમાઈશ રોહનના મનમાં ઘુમરાવતી હતી. એટલામાં જ એના પપ્પા ઓફિસેથી આવ્યા, થોડીવાર ફ્રેશ થઈને બેઠા. ત્યાં જ રોહને તેમની સાથે મીઠી મીઠી વાતો શરૂ કરી દીધી. પપ્પા પણ સમજી ગયા કે નક્કી દાળમાં કંઈક કાળું છે. ત્યારબાદ હળવેકથી રોહને વાત માંડી, પપ્પા, હમણાં એક જાન્યુઆરીએ મારો બર્થડે છે, તો તમે મને શું લઈ આપશો? પપ્પાએ હજુ ગયા અઠવાડિયે રમકડાની કાર લઈ આવ્યા હતા યાદ અપાવી, પરંતુ રોહન એટલે રોહન, તેણે તો જીદ પકડી કે મારો જન્મદિવસ અલગ ભેટ જોઈએ અને એ પણ નવી ગેમ્સ જોઈએ. રોહનની હંમેશાની આ ટેવ હતી અને કુટેવ હતી, અલગ અલગ બહાને અવનવી વસ્તુઓ ખરીદવા માટેની જીદ કરવાની, વળી એ જ વસ્તુ માંગે તે જોઈએ એટલે જોઈએ. અંતે પુત્રની જીદ સામે કાયમીની માફક પિતાએ હારવું પડ્યું છે ને રોહનભાઈને બીજા દિવસે નવી ગેમ્સ અપાવી પડી. પરંતુ આ વખતે તેના પપ્પાએ વિચાર્યું કે રોહન હજુ તો નાનો છે, નાદાન છે, પરંતુ તેની આ જીદ કરવાની કુટેવને કાયમી માટે દૂર કરવી પડશે. ખર્ચ તો પોસાય, પરંતુ એ વસ્તુની કિંમત કરતાં શીખે, બચતનું મહત્ત્વ સમજે એ પણ જરૂરી છે, નહીંતર ભવિષ્યમાં તેના માટે ખરાબ અસર ઊભી થઈ શકે છે. પરંતુ બાળક પાસેથી બળથી નહીં પણ કળથી કામ કરાવરાય એ પણ સારી પેઠે જાણતા હતા. તેમણે તરત જ મનમાં એક યુક્તિ વિચારી લીધી. જન્મદિવસની સવારે રોહન વહેલો ઉઠી મમ્મી પપ્પાના ચરણ સ્પર્શ કરી પોતાની સાથે મંદિરે જવા રવાના થયો. મંદિરે દર્શન બાદ રસ્તામાં એક આશ્રમ દેખાયો, જેના પર આનંદાશ્રમ લખેલું બોર્ડ હતું. પપ્પાએ ત્યાં કાર રોકી ને ત્રણેય જણા આશ્રમમાં દાખલ થયા. આશ્રમના સંચાલકે તેમને આવકાર્યા. આશ્રમમાં સૌ બાળકો ભેગા મળી આનંદ કિલ્લોલ કરી રહ્યા હતા, જાણે કે આશ્રમનું નામ સાર્થક કરતા હતા. ત્યાંના એક બાળકનો પણ મિત્રો આજે જન્મદિવસ હતો, તેથી બધા તેની આસપાસ ટોળે વળીને મસ્તી કરતા હતા. રોહનના પપ્પાએ સાથે લાવેલી ચોકલેટ બધા બાળકોને વહેંચવાનું કહ્યું. સૌએ રોહનને અઢળક શુભેચ્છાઓ આપી. રોહન તો અહીં પ્રથમવાર જ આવ્યો હતો, તેથી આ સ્થાન વિશે તદ્દન અપરિચિત હતો. પપ્પાએ આ વિશે પૂછતા તેમણે સમજાવ્યું કે આ આશ્રમમાં અનાથ બાળકો કે જેમના માતા પિતા આ દુનિયામાં હયાત નથી તેઓ રહે છે. રોહન તો આ વાત સાંભળીને અવાચક થઈ ગયો. તેને તો આ વિષય અંગે કોઈ માહિતી ન હતી. તે મૌન રહી સૌની સમક્ષ તાકી રહ્યો હતો. મનમાં વિચાર ઝબૂક્યો કે આ બાળકો પોતાની માંગણીઓ કોની સમક્ષ કરતા હશે? તેઓ કોની પાસે જીદ કરતા હશે? કોઈ પણ વસ્તુના મોહ વિના પણ આ લોકો કેવા ખુશ છે અને જ્યારે પોતે અઢળક વસ્તુઓ હોવા છતાં નવી નવી જીદ કર્યા કરે છે. અહીં આવ્યા બાદ કંઈક એવી વાત હતી જે રોહનના મનને સ્પર્શી ગઈ. કશું જ બોલ્યા વિના તે આશ્રમની બહાર કાર ઊભી હતી ત્યાં ચાલ્યો ગયો. તેના મમ્મી પપ્પા તો કુતૂહલવશ તેની તરફ જોઈ રહ્યા. રોહને કારની પાછલી સીટ પર પહેલી નવી ગેમ્સ ઉઠાવીને આશ્રમમાં જઈ જે બાળકનો આજે જન્મદિવસ હતો તેને હસતા ચહેરે આપી દીધી. પેલા છોકરાના આનંદનો તો પાર ન રહ્યો મિત્રો. અને રોહનના મમ્મી પપ્પાની આંખમાં ખુશીના આંસુ આવ્યા અને રોહને કહ્યું, પપ્પા, આ બાળકના ચહેરા પરની ખુશી એ જ મારા જન્મદિવસની સાચી ભેટ છે. હવેથી ક્યારેય હું કોઈ પણ વસ્તુ માટે જીદ નહીં કરું. પપ્પાના ચહેરા પર પોતાની યુક્તિ સફળ થઈ અને તેનો સંતોષ સ્પષ્ટ જણાતો હતો. અનેક વારની સમજાવટ જે કાર્ય ન કરી શકી તે આશ્રમની મુલાકાતે કરી આપ્યું. મિત્રો મિત્રો આજની આ વાર્તા તમને સારી લાગી હોય અને કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને તમારા મિત્રોની સાથે શેર કરજો. મળીશું એક નવી કહાની સાથે. રાધે રાધે મિત્રો.